જે બાદ જોરદાર ઝાપટા રૂપે વરસી પડ્યો હતો. અંદાજિત એક કલાકમાં 1.5થી 2 ઇંચ પાણી પડી ગયું હોવાનું જાણવા મળ્યું હતું. કચ્છમાં સાતમ આઠમથી વ્યાપકપણે વરસેલા વરસાદે જિલ્લામાં ભારે તારાજી સર્જી હતી. સતત 5 દિવસ સુધી મેઘરાજાએ પુષ્કળ જળરાશિ વરસાવી દેતા પશ્ચિમ કચ્છના ભુજ, મુન્દ્રા, માંડવી, લખપત અને અબડાસા તાલુકામાં ખેતી, રોડ, રસ્તા, વીજલાઇન સહિતના સ્થળે કરોડો રૂપિયાની ખાના ખરાબી સર્જી દીધી છે. તેની કળ હજી વળી નથી ત્યાં સલામત રહેલા Wagad વિસ્તારમાં હવે વરસાદ શરૂ થયો છે. ગાજવીજ સાથે જોરદાર વરસાદ વરસ્યો હતો. જોરદાર વરસાદના લીધે શેરીઓ તથા મુખ્ય બજારમાંથી પાણી વહી નીકળ્યા હતા. Wagad વિસ્તારના લગભગ ગામોમાં વરસાદના જોરદાર ઝાપટા પડી રહ્યા છે. આ અંગે પ્રાપ્ત વિગતો મુજબ સવારે ગાજવીજ સાથે જોરદાર વરસાદ વરસ્યો હતો. જોરદાર વરસાદના લીધે શેરીઓ તથા મુખ્ય બજારમાંથી પાણી વહી નીકળ્યા હતા. Wagad વિસ્તારના લગભગ ગામોમાં વરસાદના જોરદાર ઝાપટા નોંધાયા હતા. સમગ્ર તાલુકામાં 1થી 2 ઇંચ વરસાદ વરસ્યો હોવાનું જાણવા મળ્યું છે. 4-5 દિવસના વિરામ વચ્ચે આ વરસાદ ખેતી માટે ફાયદાકારક સાબિત થાય તેમ ખેડૂતોએ જણાવ્યું હતું.